સમગ્ર રાજ્યમાં જગતજનની માં જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિનો શુભારંભ થઈ ગયો છે, ત્યારે ગુજરાતના સમૃદ્ધ વારસાનો પરિચય મેળવવા નારાયણા બિઝનેસ સ્કૂલ ખાતે આયોજિત પ્રી નવરાત્રિમાં 24 રાજ્યોના વિદ્યાર્થીઓ જોડાયા. અમદાવાદની નારાયણા બિઝનેસ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં નવરાત્રિનો ભારે ઉત્સાહ જોવા મળ્યો. અમદાવાદમાં નારાયણા બિઝનેસ સ્કૂલ ખાતે આયોજિત ગરબામાં ભારતના 24 રાજ્યોના વિદ્યાર્થીઓ ગરબે ઘૂમ્યા. નારાયણા બિઝનેસ સ્કૂલ ખાતે નવરાત્રિના એક દિવસ પહેલા ગરબા દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિ બિફોર નવરાત્રિ નામક આયોજનમાં ગુજરાત અને ગુજરાત બહારના વિદ્યાર્થીઓએ ગરબે ઘૂમી નવરાત્રિ પર્વને આવકાર આપ્યો હતો. આ ગરબા આયોજનને લઈને નારાયણા બિઝનેસ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા એક મહિનાથી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. ગુજરાત બહારના અનેક વિદ્યાર્થીઓ પણ આયોજનમાં ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. આ સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ કેટેગરીમાં ઇનામો પણ વિતરિત કરવામાં આવ્યા હતા.
અમે છેલ્લા 24 વર્ષથી અહીંયા આગળ ધામધૂમથી માતાજીનો પવિત્ર પર્વ નવરાત્રિ ઉજવીએ છીએ અને અમારા ત્યાં આ વર્ષે 24 અલગ અલગ રાજ્યોથી વિદ્યાર્થીઓ આવ્યા છે અને અમે લોકો એ લોકોને આપણા gujarati કલ્ચર અને એના ટ્રેડિશનને મહત્ત્વ દેખાડવા માટે અને એ લોકોને શીખવાડવા માટે અમે લોકો આ નવરાત્રિનું પર્વ ઉજવ્યું છે. અમારા બધા જ સ્ટુડન્ટ્સ ગુજરાત બહારના છે, એ લોકોને અમે gujarati પરફોર્મન્સ તૈયાર કરાવ્યું છે અને સ્પેશિયલ thanks to અમારા પૂર્વી મેડમ અને અમિત સર કે જે અમને ઓલવેઝ તક આપે છે કે તમે બહુ જ સારી રીતે કોઈ પણ ફંક્શન્સ, ઇવેન્ટ સેલિબ્રેટ કરો અને હંમેશા પ્રેરણા આપે છે કે સ્ટુડન્ટ્સના બેનિફિટ માટે અને એ લોકોના સારા કરિયર માટે જેટલું પણ સારું થઈ શકતું હોય એટલું તમે કરો.
છેલ્લા 2 વર્ષથી અમે લોકો આ કોર્સની અંદર એનરોલ કર્યું છે અમારી સેલ્ફને એનબીએસમાં અને ઘણી બધી એક્સાઇટિંગ એક્ટિવિટીઝ કરવામાં આવે છે. એમાંથી one of the most favourite, being a Gujarati, મારી માટે નવરાત્રી છે અને ઘણી બધી ગિફ્ટ્સ બી એનાઉન્સ કરવાના છે અને આખું વેલ ડ્રેસ છે, વેલ પ્લેડ છે અને ઘણું બધું છે. So I am very excited for this. નવરાત્રિમાં આ વખતે એવું ઘણું બધું એવું જોવા મળ્યું છે કે જે નોન ગુજરાતીઝ બી જે છે એ લોકો બી પોતાની સેલ્ફને એટલું આમ પેશનેટલી ગરબા શીખવામાં, પછી ગ્રુપ આખું પરફોર્મન્સ કરવામાં જાજુ એન્કરેજ થાય છે અને એ લોકોને બી એમ એવું છે કે અમારે બી ગ્રેટ પાર્ટ બનવું છે એનબીએસનું.
આ જે નવરાત્રીનું ઇવેન્ટ થઈ રહ્યું છે એ કલ્ચરલ ક્લબ, ઇવેન્ટ ક્લબ દ્વારા થઈ રહ્યું છે. આજે જે પરફોર્મન્સ થવાનો છે, છેલ્લા એક મહિનાથી ગરબાની પ્રેક્ટિસ ચાલુ રહી છે, કારણ કે ઘણા બધા નોન gujarati સ્ટુડન્ટ્સ પણ છે કે જે લોકો ગરબામાં એનરોલ થયા છે. તો છેલ્લા એક મહિનાથી એ લોકોને અમે પ્રેક્ટિસ બી કરાવી રહ્યા છે અને આજે ઘણા બધા ડિફરન્ટ પ્રાઇઝીસ પણ અમે આપવાના છે. Best dress, best garba partner, best group, એવી રીતે ઘણા બધા ડિફરન્ટ પ્રાઇઝીસ પણ છે આજે.